ગાંધીનગર ખાતે ભાજપના ચાર ઉમેદવારોએ રાજ્યસભાની ચૂંટણી માટે ફોર્મ ભર્યા છે, જેમાં મયંક નાયક, ગોવિંદ ધોળકિયા, જે.પી.નડ્ડા, જશવંતસિંહ પરમારનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા ગુજરાત ભાજપ પ્રમુખ સી આર પાટીલ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. વિધાનસભાના પ્રવેશદ્વાર પર ઉમેદવારોનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ વિધાનસભા સામે ગાર્ડનમાં મંડપ લગાવ્યો હતો. જે.પી.નડ્ડા અત્યારે હિમાચલ પ્રદેશથી રાજ્યસભાના સદસ્ય છે. રાજ્યસભાની ઉમેદવારી કરવા માટે આવેલા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું કે મને ગુજરાતથી રાજ્યસભાના સાંસદની ઉમેદવારી કરવાની તક મળી તે બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભારી છું.